Brought to you by Tecno Camon thirty series.
Lok Sabha ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા હવે અંતિમ તબક્કામાં છે. સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થયા બાદ એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થવા લાગી છે, જ્યારે ચોથી તારીખે પરિણામ ઘોષિત કરવામાં આવશે. ત્યારે ઇન્ડિયા ટુડે એક્સિસ my ઇન્ડિયાનું ચોંકાવનારો સર્વે અને આંકડાઓ છે એ સામે આવ્યા છે. છવ્વીસમાંથી એક બેઠક એનડીએને નહીં પરંતુ કોંગ્રેસને મળી રહી છે. જી હા, આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને નહીં મળી શકે, આ આંકડાઓ એવું કહી રહ્યા છે. ત્યારે કઈ કઈ એ બેઠક હોઈ શકે છે? કારણ કે આ વખતે લોકસભા ચૂંટણીનો જંગ ખૂબ જ સરસ રીતે જામ્યો હતો. અલગ અલગ બેઠકો જે હતી એ ચર્ચામાં આવી હતી. કોંગ્રેસે પણ ખૂબ જ સારો પ્રયત્ન કર્યો હતો અને એવામાં ફાઇટ ટફ પણ નજર આવી રહી હતી આશરે સાતથી આઠ બેઠકો પર. ત્યારે આ આંકડાઓ એવું કહી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભારતીય જનતા પાર્ટીને ટક્કર કદાચ કોંગ્રેસે આપી છે અને કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવવામાં સક્ષમ સાબિત થઈ રહી છે. ત્યારે ચર્ચા હવે આ પોલ પરથી એવી પણ શરૂ થઈ છે કે આ બેઠક એટલે બનાસની બેન ગેનીબેન એટલે બનાસકાંઠા બેઠકની વાત છે એ કરવામાં આવી રહી છે અને લોકો હવે કહી રહ્યા છે કે લાગે છે કે મામેરું ગેનીબેનનું OVERLOADED થઈ ગયું છે મતોથી. જી હા, આ જે બેઠકનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, ગુજરાતમાં એવી ચર્ચા છે કે કદાચ બનાસકાંઠા બેઠક હોઈ શકે છે. જો કે આ માત્ર ને માત્ર મિત્રો એક્ઝિટ પોલ છે, પરિણામ ચોથી તારીખે આવશે ત્યારે જ ખબર પડશે. કોની સરકાર છે તે અંગે પણ અટકળોનો દોર શરૂ થયો છે. કોણ હારશે અને કોણ જીતશે, કોનો કિલ્લો મજબૂત બનશે અને કોના ગઢનો ભંગ થઈ રહ્યો છે, આ તમામ અટકળો અને તમામ પ્રશ્નોના અંદાજિત જવાબો એક્ઝિટ પોલમાંથી મળી રહ્યા છે. India Today Axis My India exit poll મુજબ ગુજરાતમાં ભાજપને પચીસથી છવ્વીસ બેઠકો મળવાની ધારણા છે. જી હા, છવ્વીસમાંથી પચીસ બેઠકો મળવાની ધારણા છે, જ્યારે કોંગ્રેસ આપને એક બેઠક મળી શકે છે. શું ગેનીબેનની જીત પાક્કી? હવે આ એક બેઠક ગુજરાતની આ વખતની સૌથી ચર્ચિત બેઠક હોય છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે આ વખતે બનાસકાંઠામાં જે રીતે મતદાન થયું અને બનાસની બેન ગેનીબેનના નામે પ્રચાર કરવામાં આવી રહ્યો હતો તેને જોતા અને તે જ રીતે India Today Axis My India ના એક્ઝિટ પોલમાં કોંગ્રેસને એક બેઠક મળી રહી છે. તેના આધારે એવું અનુમાન છે કે કોંગ્રેસનું આ વખતે ગુજરાતમાં ખાતું ખુલશે અને બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનની જીત થઈ શકે છે. ગુજરાતમાં બધી બેઠક પર ઓછા મતદાન વચ્ચે એકમાત્ર બેઠક એવી પણ છે જ્યાં બે હજાર ઓગણીસની સરખામણીથી વધુ મતદાન થયું છે. આ બેઠક છે બનાસકાંઠા, કે જ્યાં વર્ષ બે હજાર ઓગણીસમાં પાસઠ ટકા મતદાન થયું, જે આ વખતે રેકોર્ડ બ્રેક બનીને અડસઠ પોઈન્ટ ચુમ્માળીસ ટકા નોંધાયું. મતદાન વધુ થવાથી ચોક્કસથી એવું અનુમાન લગાવી શકાય કે ભાજપની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. બનાસની બેન ગેનીબેન અને બનાસની દીકરી અને રેખા ચૌધરી વચ્ચે જંગ જામ્યો હતો. જે રીતે વધારે મતદાન થયું છે તે પ્રમાણે અને મતદાન વખતે સ્થાનિકોના ઉત્સાહને જોતા એવું માનવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસ માટે આ બેઠક પર સારા પરિણામ જોવા મળી શકે છે. ક્ષત્રિય આંદોલન કોંગ્રેસને કેટલું ફળ્યું? રૂપાલાની ભૂલ ભાજપને ભારે પડી? ગુજરાતમાં એનડીએને ત્રાસઠ ટકા વોટ શેર મળ્યા છે. આ સિવાય ભારતને તેત્રીસ ટકા વોટ શેર મળ્યા છે. સીટોની વાત કરીએ તો એનડીએને પચીસ સીટો મળવાની ધારણા છે, જ્યારે ઇન્ડિયાને એક સીટો મળવાની ધારણા છે. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો છે, જેમાંથી સુરત બેઠક પર ચૂંટણી યોજાઈ ન હતી, કારણ કે ભાજપના ઉમેદવાર બિનહરીફ ચૂંટણી જીત્યા હતા. ગુજરાત પીએમ મોદી અને શાહનું હોમ સ્ટેટ છે. ગુજરાત પીએમ મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય છે અને ભાજપનો અભેદ કિલ્લો પણ છે. આ વખતે જોવાનું એ રહ્યું છે કે શું ભાજપનો આ કિલ્લો અભેદ રહે છે અને કોંગ્રેસ અને આપના કિલ્લાને તોડવામાં સફળ રહે છે કે કેમ? આ બંને અટકળો અને પ્રશ્નો છે. India Today Axis My India exit poll બે હજાર ચોવીસ આનો જવાબ આપી રહ્યો છે. તો એક્ઝિટ પોલને લઈને તમામ માહિતી અમે, સચોટ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું, તો જોવાનું ભૂલશો નહીં Gujarat Tak. અમારી યુટ્યુબ ચેનલને જો અત્યાર સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અચૂકપણે સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું, નમસ્કાર.